નમસ્કાર મિત્રો, તારીખ છે બે નવેમ્બર બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ પર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ટૂંકી વધઘટ જોવા મળી રહી છે અને ભાવમાં પણ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હવે નવેમ્બર મહિનાની શરૂઆત સાથે ડુંગળીના ભાવમાં થોડો ઉછાળો આવે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને હવે જે નવેમ્બર મહિનાની અંદર ડુંગળીની આવકોમાં મોટો વધારો નોંધાય તેવી હાલ તો નિષ્ણાતો જણાવી રહ્યા છે. ખાસ આવકો આજે નથી નોંધાઈ. મોટાભાગના જે યાર્ડો છે તે હવે ખુલી ગયા છે અને મોટી ભાગની આવકો હવે મહુવાની અંદર ખાસ આવકોનું પ્રેશર આવવા લાગ્યું છે અને હવે નવેમ્બરના એક સપ્તાહની અંદર આવકો વધવાની શક્યતાઓ છે. ખાસ કરીને અત્યારે વરસાદી માહોલ હોવાથી જે આવકોમાં થોડો ઘટાડો નોંધાયો છે. જેવો વરસાદની આગાહી પૂરી થતાં જ નવેમ્બર મહિનાની અંદર પુષ્કળ પ્રમાણમાં ડુંગળીનું વાવેતર આ વર્ષે થયું છે અને આ વર્ષે ડુંગળીનું જે આવકો નોંધાય તેવી શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને અત્યારે બજારમાં મોટી ડિમાન્ડ જોવા મળી રહી છે. મોટાભાગના યાર્ડોની અંદર ડુંગળીની આવકો થઈ રહી છે. ખાસ કરીને ડુંગળીના વેપારીઓ કહે છે કે હવે નવેમ્બર મહિના બાદ જે વેચવાલીનું પ્રેશર આવવા લાગશે અને ભાવમાં વીસથી પચાસ રૂપિયાનો ઘટાડો પણ આવી શકે છે અને આગળ ઉછાળો પણ આવી શકે છે. ખાસ કરીને હવે જોવાનું રહ્યું કે પંદર જે નવેમ્બર છે, પંદર નવેમ્બર આસપાસ ડુંગળીના ભાવમાં મોટો ઉછાળો આપણને જોવા મળી શકે છે. હાલ તો ડુંગળીના ભાવ બસોથી લઈને ત્રણસો રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર આ ભાવમાં હજુ પણ આપણને ઉછાળો જોવા મળી શકે તેવી હાલ તો સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વીડિયો ગમ્યો તો વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.